હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રીમાં વરસાદની સ્થિતિને લઈને તેમણે આગાહી કરી છે. નવરાત્રીમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે વરસાદ. રાજ્યમાં નવરાત્રી દરમિયાન વરસાદની શક્યતાઓ છે. 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી છે. નવરાત્રીમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે.
પાછલી સિસ્ટમો સમુદ્રમાં ચક્રવાત પણ સર્જી શકે છે. 3જી ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બની રહી છે, એટલે 5મી ઓક્ટોબર સુધીમાં તો ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાગરકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને લગભગ 10મી ઓક્ટોબરે ચિત્રા નક્ષત્રમાં પણ કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. શરદ પૂનમની આસપાસ પણ લગભગ જો ચંદ્ર શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે અને આખી રાત શ્યામ વાદળોમાં ગરકાવ લેતો હશે તો સમુદ્રમાં મોટી હલચલ જોવા મળશે. તારીખ 17મી ઓક્ટોબરે દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે.